નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં એક્ટિવા પર જઈ રહેલી વિદ્યાર્થિનીને પૂરપાટ ઝડપે જઈ રહેલી આઈસર ટ્રકે ટક્કર મારતા ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીનું મૃત્યુ થયું છે. ચાર રસ્તા પરથી અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં દેખાઈ રહ્યું છે કે ટર્ન લઈ રહેલી એક્ટિવા ચાલક વિદ્યાર્થિનીને પાછળથી આવતી ટ્રકના ચાલકે અડફેટે લીધી હતી. વિદ્યાર્થિનીને સારવાર મળે તે પહેલા જ વિદ્યાર્થિનીનું મૃત્યુ થયું હતું. આ મામલે કારેલીબાગ પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. મૃતક કિયા પટેલને તાજેતરમાં જ અમેરિકાના 10 વર્ષના વિઝા મળ્યા હતા અને તે મહિનામાં જ અમેરિકા જવાની હતી. તાજેતરમાં જ તે વિઝાના કામ માટે દિલ્હી પણ ગઈ હતી. જોકે અમેરિકા જાય તે પહેલા જ અકસ્માતમાં તેણે પોતાનો જીવ ગુમાવ્યો છે.
દીકરીનું અવસાન થયું છે. સીસીટીવી પણ સ્પષ્ટ છે કે સ્વરાજ જે ટેમ્પો છે એના દ્વારા ટક્કર મારવામાં. શું ઘટના હતી, શું કાર્યવાહી કરી રહી છે?
ગઈ તારીખ 11/8ના રોજ સાંજે 5:30ના અરસામાં એક આઈસર ગાડી છે, પાણીની ટાંકીથી અમિતનગર રોડ ઉપર જાય છે. તે દરમિયાન ક્લીનર સાઈડમાં એક એક્ટિવા ચાલક બે બહેનો છે, કેયાન છે અને ઝાંસી છે, માસીની દીકરી છે પટેલ. તેઓ જ્યારે પોતે ટર્ન લઈને આગળ વધવા જાય છે ત્યારે આઈસર એને ટક્કર મારે છે અને માથામાં અને પગમાં ઈજા થવાથી તેને હોસ્પિટલાઇઝ કરવામાં આવે છે. હોસ્પિટલની સારવાર દરમિયાન જે દીકરી કેયા નામની છે તે એક્સપાયર થઈ જાય છે. આ કેસ બાબતે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફેટલ મુજબ બીએનએસની કલમ 281 ને 125 એ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, ખાસ કરીને જાહેરનામાનો ભંગ કરીને પ્રવેશતા વાહન, 5 વાગે ઘટના બની છે એટલે જાહેરનામાનું ઉલ્લંઘન છે, આના માટે શું કાર્યવાહી?
હા, આ આઈસર જે ગાડી છે પોતે સિટીમાં કોઈ જગ્યાએ પોતાનો માલ ખાલી કરીને જતી હતી. તે દરમિયાન આ બાબતે અમારી ટ્રાફિક બ્રાન્ચ પોલીસ સ્ટેશન અવારનવાર ચેકિંગ કરવામાં આવે છે અને આવા ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં. ખાસ કરીને મારે એ બાબત કેવી છે કે આ કેસમાં કદાચ જો ચાલક બેન છે એ હેલ્મેટ પહેર્યું હોત તો કદાચ બચવાના ચાન્સીસ ખૂબ વધારે હતા, કારણ કે જે ઈજા થઈ છે માથામાં હેમરેજ થવાથી પ્રોબેબલી એનું ડેથ થવાનું શક્યતા વધારે છે.